સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં વર્ષ બે હજાર છવ્વીસની મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે શ્રી શંભુ પંચ દસ નામ આહવાન અખાડા દ્વારા પાંચ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત સાધુ સંતો દ્વારા શાહી સ્નાન યોજાશે. આ શાહી સ્નાનની પરંપરા છેલ્લા ચાર વર્ષથી ચાલી આવે છે અને આ વર્ષે તેનું પાંચમું આયોજન છે. આ પ્રસંગે ભારતભરમાંથી હજારો નાગા સાધુ સંન્યાસીઓ અંબાજીમાં એકઠા થશે. ત્યારે આ કાર્યક્રમની શરૂઆત અગિયારમી જાન્યુઆરીએ સંતોના આગમન સાથે થશે. ત્યારબાદ ગણપતિ પૂજા, ધર્મધ્વજા સ્થાપન, ગૌ પૂજા અને કન્યા પૂજન જેવી ધાર્મિક વિધિઓ યોજાશે. વર્ષ બે હજાર છવ્વીસ મકર સંક્રાંતિ ચૌદમી જાન્યુઆરીએ બપોરે ત્રણ કલાકે શરૂ થતી હોવાથી મુખ્ય શાહી સ્નાન પંદરમી જાન્યુઆરી સૂર્યોદય સમયે કરવામાં આવશે. આ પવિત્ર દિવસો દરમિયાન રાત્રિના સમયે અંબાજીના માનસરોવર કુંડ ખાતે ગંગા આરતીનું પણ આયોજન કરાયું છે. તો પંદરમી જાન્યુઆરી સાધુ સંતોના શાહી સ્નાન બાદ આ પાંચ દિવસીય કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. અંબાજી ગામના નાગરિકો અને સાધુ સંતો દ્વારા કાર્યક્રમ માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.